અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આ છે ગાંધી મંદિર અને આજના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો અત્યારે આપણા ગાંધી મંદિરે આવી ગયા છે. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ઓછી છે. તો આજે રવિવાર છે, થોડીક ટ્રાફિક વધશે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધા મિત્રો, બાપા સીતારામ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી મિત્રો.
થાંભલો ભટકાણો.
અચ્છા, ગાંધી મંદિર આજે કદાચ લાઇટ નથી એટલે અંધારું છે મિત્રો. તો બાપાના ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ. તો અત્યારે આ ગાંધી મંદિર આવી ગયા છે. આ બાજુ બાપાનો ધૂણો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચિરાગભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામભાઈ, સંગમભાઈ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે મિત્રો સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બીજું કે જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રેના 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી મિત્રો. તો આ બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની લાગી રહી છે અને બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો, મંદિરની પાછળ આવી ગયા છે. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. રાધા મિશ્રા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. પાછળનો બગીચો છે મિત્રો, જોઈ શકો છો. તો ધ્યાન મંદિર આવી ગયા છે. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો. અત્યારે ધ્યાન મંદિરે છે મિત્રો, અને ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ડીબીઆર, જય બાપા સીતારામ. રણછોડભાઈ બારિયા, બાપા સીતારામભાઈ. તો જે મિત્રોનો વાત છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 9 વાગે બાજુ લાઈવ દર્શન, 9 વાગે બાજુ લાઈવ દર્શન, 6 સાંજના 6 વાગે સંધ્યા આરતીના લાઈવ દર્શન અને 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશગીરી ગોસ્વામી બાપા સીતારામ, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર મિત્રો ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો છો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તો મંદિરની પાછળ જોઈ શકો કે મંદિર છે, પાછળથી સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો ફરી એકવાર જણાવી દેવી, જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે લાઈવ દર્શન, 6 વાગ્યા પછી સંધ્યા આરતીનું લાઈવ દર્શન અને રાત્રે પણ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, મંદિરના સામેથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો મિત્રો, અત્યારે મંદિરની સામે આવી ગયા છે. નીલદીપસિંહ ચુડાસમા તળાજાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બાપા સીતારામ. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે 9 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા બાજુ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા બાજુ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે 6 વાગે સંધ્યા આરતીમાં મળશું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર.